દહેજની 85 વર્ષીય વૃદ્ધાને 10 વર્ષ પછી મળી રાહત, સ્મીમેર હોસ્પિટલમાં સફળ શસ્ત્રક્રિયા. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ગંભીર બીમારીથી પીડાતી દેડિયાપાડા તાલુકાના દહેજ ગામની 85 વર્ષીય વૃદ્ધ મહિલાની સફળ શસ્ત્રક્રિયા કરી જીવનમાં પ્રકાશ ભર્યો છે. દેડિયાપાડા તાલુકાના દહેજ ગામની નિવાસી 85 વર્ષીય વૃદ્ધા ગજરાબેન છેલ્લા 10 વર્ષથી ગંભીર આરોગ્ય સમસ્યાઓનો સામનો કરી રહી હતી. તેમને રેક્ટલ પ્રોલેપ્સ અને યુટેરાઇન પ્રોલેપ્સ જેવી દુર્લભ અને પીડાદાયક બીમારીઓ સતાવી રહી હતી, જેના કારણે રોજિંદા જીવનમાં ખાવા, પીવા, ઉઠવા, બેસવા અને ચાલવા જેવી સામાન્ય ક્રિયાઓ પણ અત્યંત દુઃસહ્ય બની ગઈ હતી. ગજરાબેનની સ્થિતિ એટલી ગંભીર હતી કે લગભગ 20 સેન્ટીમીટર સુધીનો આંતરડાનો ભાગ અને બચ્ચેદાની બહાર આવી જતી હતી. એવું માનવામાં આવે છે કે તેમને થયેલી નવ વારની નોર્મલ ડિલિવરીના કારણે પેલ્વિક મસલ્સ ખૂબ નબળી પડી ગઈ હતી, જે આ સમસ્યાનું મૂળ કારણ બની. આર્થિક સ્થિતિ નબળી હોવાથી પરિવારજનોએ ઘણી ખાનગી હોસ્પિટલોના દરવાજા ખખડાવ્યા છતાં તેઓ શસ્ત્રક્રિયા કરાવી શક્યા ન હતા. ત્યારે અંતે સુરત Municipal Institute of Medical Education and Research SMIMER અંગે જાણ થતાં તેઓ ત્યાં પહોંચ્યા અને ત્યાંથી તેમના માટે નવી આશાની કિરણ શરૂ થઈ. સ્મીમેર ખાતે દર્દીની વિગતવાર તપાસ બાદ તબીબી નિષ્ણાંત ટીમ દ્વારા સારવારની વ્યાપક યોજના બનાવવામાં આવી. સર્જરી અને ગાયનેકોલોજી વિભાગના સહયોગથી ઓપરેશન સફળતાપૂર્વક કરવામાં આવ્યું. આ જરૂરી અને જટિલ શસ્ત્રક્રિયાને હેડ ઓફ યુનિટ અને પ્રોફેસર ડોક્ટર હરીશ ચૌહાણ તથા તેમની કુશળ ટીમ ડોક્ટર હિરેન, ડોક્ટર જેનિશ મોદી, ડોક્ટર શિવા સહિત જુનિયર ડોક્ટરો દ્વારા અંજામ આપવામાં આવ્યો. ગાયનેકોલોજી વિભાગના પ્રોફેસર ડોક્ટર અર્ચિશ દેસાઈ અને તેમની ટીમની મહેનત રંગ લાવી હતી.